નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. આજે આપણે વાત કરીશું કે અતિશય ભારે વરસાદ અને પવનને કારણે આપણા વાડી ખેતરમાં જે મોટા કપાસ છે એ આડા પડી ગયા છે, એનું શું કરવું અને એના આગમચેતીના પગલાં શું લેવા. મારા એક બે વિડીયો કોઈએ જોયા હોય તો બે ચાર એવા કોલ આવ્યા કે કેતનભાઈ, આ આડા પડેલા છોડ છે એની માવજત કેવી રીતે કરવી, અથવા તો આડા પડેલા છોડ છે એને ભવિષ્યમાં કોઈ જે ફૂગજન્ય રોગો છે એ લાગવાની શક્યતા છે, તો આડા પડેલા છોડ છે એ ભૂતકાળના વર્ષોના અનુભવથી એવું કહેવાય છે કે એમાં સુકારો ઝડપથી આવે છે, તો આ બાબતને કેવી રીતે નિવારવી? તો મારી સાથે આ વિડીયો નિહાળો. હું તમને આમાં યોગ્ય જે માર્ગદર્શન મારા અનુભવ પરથી આપું છું એ આનો ઉપયોગ કરીને આપ આ જે પ્રશ્ન છે એને હલ કરી શકશો. અતિશય ભારે વરસાદને કારણે આપના વાડી અને ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે, જમીન એકદમ પોચી થઈ ગઈ છે અને જે ખેડૂતોએ હજુ સુધી પાળા નથી ચડાવ્યા એને ત્યાં જે અતિ ભારે વરસાદની સાથે હવે પવન ચાલુ થયો છે એટલે કપાસ આડો પડી ગયો છે. અને સ્વાભાવિકપણે કે જ્યારે કપાસ આડો પડે છે ત્યારે એના મૂળ છે, તંતુ મૂળ છે એ તૂટી જતા હોય છે. એટલે કે કોઈ પણ છોડનું જ્યારે પોષણ જમીન સાથેથી તૂટે છે ત્યારે એનું પોષણ અટકે છે, અને આ પોષણ અટકે છે ત્યારે એને જે તત્વો મળવા જોઈએ જમીનમાંથી પૂરતા પ્રમાણમાં મળતા નથી, અને આવા સમયે બાહ્ય રોગનો એટેક એના ઉપરથી ઝડપથી લાગે છે. એમાંય ખાસ કરીને ભૂતકાળના ગયા અને આગલા બે બંને વર્ષમાં એવું બનેલું કે ભાઈ જે ભાદરવા મહિનામાં જે વરસાદ આવ્યો અને કપાસ આડો પડી જાય પછી અમુક કુંડાળામાં આ કપાસ સુકાવા લાગે છે. જે નીચાણવાળા અને અંદર ખાડાવાળો ભાગ છે જ્યાં સતત પાણી ભરાઈ રહે છે, આવા કપાસમાં સુકારો લાગવો એ સામાન્ય વાત થઈ ગઈ છે. તો આ સુકારો ન લાગે એના માટેનો શું ઉપાય છે? તો જનરલી હું કોઈ કંપનીની દવાઓ સજેસ્ટ કરતો નથી, પરંતુ આપે બે તત્વો આ કપાસને આપવાના ખાસ ધ્યાનમાં રાખવાના છે. અને બીજી વાત એ છે કે જે આડા પડી ગયેલા છોડ છે અને જેમણે પાળા નથી ચડાવ્યા એમણે છોડને ઊભા કરવાનો બિલકુલ પહેલાં તો પ્રયત્ન કરવાનો નથી. છોડ પોતાની જાતે પોષણ લઈને પોતાની જાતે જ ધીમેથી ઊભો થઈ જશે.
જો આ પડેલા આડા પડેલા છોડને ઊભા કરવા જશો તો એક વખત તો પવનને કારણે જે આડા પડ્યા છે એને કારણે એના તંતુમૂળ તૂટી ગયા છે, પછી આપ એને સામેની બાજુએ ઊભો કરવાનો પ્રયત્ન કરશો તો બીજી બાજુથી પણ એના તંતુમૂળ તૂટશે અને જેના કારણે તમારે લાંબી એવી નુકસાની આ પાકમાં કરવાની થશે. માટે આડા પડેલા છોડને ઊભો કરવાની કોઈ કોશિશ કરવાની નથી. ક્યાં સુધી? તો કે આ પાળા ન ચડાવી દો ત્યાં સુધી. જો આપણા ખેતરમાં પાળા ચડી ગયા છે અને કપાસ આડો પડી ગયો છે તો પણ આ આડા પડેલા કપાસને બને ત્યાં સુધી, જ્યાં સુધી જમીન ભીની છે ત્યાં સુધી, આમ તો આઠ સાત કે આઠ દિવસ સુધી કોઈ પણ જાતને એને ઊભો કરવાની કોશિશ કરવાની નથી. તો બીજું આપણે શું કરશું? તો કે આડા પડેલા કપાસના જે તંતુ મૂળ તૂટી ગયા છે એના નવા તંતુ મૂળ બને અને નવો વિકાસ થાય એના માટે મેન્કોઝેબ અને કાર્બન કાર્બેન્ડાઝિમ આ બે તત્વ જે દવાની અંદર આવે છે અથવા તો ફૂગનાશક આ બંને તત્વો છે એ જેમાં આવે છે, આવી દવા તમારે એને ડ્રિન્ચિંગ દ્વારા કે ટપક પદ્ધતિ દ્વારા આપવી પડે. હાલ તબક્કે વરસાદ એટલો પડી ગયો છે કે આપણે ટપક પદ્ધતિનો પાણી માટે ઉપયોગ કરી શકીએ નહીં, તો બેટર એ છે કે પંપમાં આ દવા ભરીને દરેક છોડવાના મૂળ સુધી આનું ડ્રિન્ચિંગ કરવામાં આવે તો જે તૂટી ગયેલા તંતુ મૂળ છે ત્યાં જે ફૂગજન્ય રોગો છે એનો પ્રભાવ ઘટી જશે. બીજું કે જમીનમાં જે તત્વ છે એ તત્વને મૂળમાંથી ઝડપથી પહોંચાડવા માટે એ મદદ કરશે, જેથી કરીને તમારો છોડની વૃદ્ધિ છે અટકશે નહીં, વૃદ્ધિ એમને એમ જ રહેશે. અને બીજું આપણા માટે છે હ્યુમિક એસિડ. હ્યુમિક એસિડ એક એવો પદાર્થ છે જે તમારી કપાસના મૂળ છે એને મજબૂત બનાવે છે અને જે પોષણક્ષમ તત્વો જમીનની અંદર પડેલા છે એને કપાસના મૂળમાંથી લઈને કપાસના છોડ સુધી મદદ કરે છે જવા માટે. તો આ બંને તત્વોનો ઉપયોગ કરીને આપ આ આડા પડી ગયેલા છોડની માવજત કરી શકો છો. મિત્રો, ખાસ કહું છું કે આ બંને તત્વોને ડ્રિન્ચિંગ દ્વારા, એટલે કે તમારા સ્પ્રેમાં ભરીને એને મૂળિયામાં છાંટવાનું છે, જેથી કરીને મૂળનો કોહવારો અટકશે, મૂળમાં કોઈ ફૂગ લાગશે તો એ અટકશે, અથવા તો તમારા જે પાન સફેદ ડાઘા પડી જાય છે, કાળા ડાઘાઓ પડી જાય કપાસના પાન પર, તો આ ફૂગજન્ય રોગ છે. અને આ ફૂગજન્ય રોગ છે આ વરસાદને કારણે જ્યારે સૂર્યપ્રકાશની ગેરહાજરી હોય છે ત્યારે ફૂગજન્ય રોગનો ઉપદ્રવ વધી જતો હોય છે. અને આ ફૂગજન્ય રોગનો ઉપદ્રવ અટકાવવા માટે આપણી પાસે કોઈ તત્વ હોય તો એ મેન્કોઝેબ અને કાર્બેન્ડાઝિમ આ તત્વથી યુક્ત કોઈ આપણી પાસે પેસ્ટિસાઇડ્સ હોય તો એનો આપણે છંટકાવ કરી શકીએ. તો આવું એક મેં જે ગયા વર્ષે વાપરેલું એમાંનું એક નામ છે એગ્રોસ્ટારમાંથી મંગાવેલું મેન્ડોઝ.
મેન્ડોઝની અંદર આ તત્વો તમને મળી રહેશે. અને સાથે સાથે હ્યુમિક એસિડ આપ કોઈ પણ કંપનીનું, ઇફકોનું લઈ લો કે કોઈ એક્સવાયઝેડ આઈપીએલનું લઈ લો કે કોઈ પણ કંપનીનું તમે લેશો, એગ્રોસ્ટારમાંથી મંગાવો, તમારા સ્થાનિક એગ્રોમાં કોઈ જગ્યાએ ઉપલબ્ધ હોય, કોઈ પણ પ્રકારનું હ્યુમિક એસિડ આપ આના પર છંટકાવ ડ્રિન્ચિંગ દ્વારા આપી શકશો તો આ આરામથી બચી શકશે. ત્યાર પછી આપના સ્થાનિક એગ્રોમાં એક યુપીએલનું તમને સાફ કરીને એક જે તત્વ છે પાવડર સ્વરૂપે ફોર્મમાં મળી રહેશે, એનો પણ જો તમે ડ્રિન્ચિંગ માટે ઉપયોગ કરશો તો મૂળજન્ય જે કાંઈ રોગો છે એના ઉપર તમે કંટ્રોલ કરી શકશો. જો કપાસના મૂળ બચી જશે તો પછી તમારે બીજું બધું બચાવવાની જરૂર નહીં પડે, કારણ કે કારણ કે મૂળ એ જ છોડનું મુખ્ય ભાગ છે જે જમીનમાંથી એને પોષણ આપી શકે છે. એટલે હાલ તબક્કે તમારા આડા પડી ગયેલા કપાસને ફરી એક વખત કહું છું, ઊભો કરવાની બિલકુલ કોશિશ ન કરતા, એને પોષણ આપવાનું જે વાત છે એ આપણે સૌથી પહેલાં કરવાની જરૂર છે. મેં ગઈકાલના વિડીયોમાં બી તમને જણાવ્યું છે કે વરસાદ રૂકી જાય અને તમારે વાડી કે ખેતરમાં ચાલી શકે એવી વ્યવસ્થા થાય એટલે તમારે મોરસિયું ખાતર આપવાનું છે અને પોષણ માટે સાથે સાથે આ બે તત્વો જે મેં તમને વાત કરી એ તત્વોને ડ્રિન્ચિંગ દ્વારા જો તમે સ્પ્રે કરી દેશો તો લગભગ ફૂગજન્ય રોગ નહીં આવે, કપાસનો સુકારો પણ નહીં આવે અને આપનો કપાસ આપ બચાવી શકશો. આવા વીડિયો વધારે મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપણા ખેડૂત મિત્રો સુધી વધારેમાં વધારે સુધી પહોંચાડો, જેથી કરીને બીજા ખેડૂતો પણ આ માર્ગદર્શનનો લાભ લઈ શકે. આભાર.